જો ઠેકડા મારે એટલા માછલા ખાય છે જો.
જય ખોડિયારમાં. જો ઓલા ખામા કાંઠે ત્યાં આવીએ.
જય માતાજી મિત્રો. તો જો આજ તો કહેવાય ને કે તૈયાર થઈ ગયા, જૈનમાં જઈ માટેલ. કાલ તો જમવા ગયા હતા ને એ જૈન આજ માટેલ જાય છે. તો જો આજ તો માટેલ જવાનું જૈનમાં, હું તૈયાર થઈ જઈ એવું. માં જો આ તૈયાર થવાનું બાકી છે ને કેરું ની કહું પણ નથી થતા હજી તૈયાર, મોડું થઈ ગયું છે. નહીં લો
હમ તો જય માતાજી, ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો કહેવાય ને કે અત્યારમાં તો આ કામ થઈ ગયું, કામ તો કર્યું કે ન કર્યું, જવાનું આ જાનમાં બરોબર.
કામ તો
કાલે આપણે જમવા ગયા હતા બરોબર, વાત કરી હતી તમે આજ કાલના બ્લોગમાં કદાચ તમે જોયું હોય. અને આજે જવાનું અહીંયા જાનમાં, તો જાન જાય આપણે ક્યાં કણે માટે, તો આપણે તમને દેખાડશો બરોબર, ખોડિયારમાંના દર્શન કરાવશું અને બધું બેકગ્રાઉન્ડ ને બધું દેખાડશું.
માટેલ
તો ટાઈમ રહેશે તો જઈશું બરોબર સ્પેશિયલ. બાકી અત્યારમાં તો કહેવાય ને હજી ઉઠ્યો અને ચા બા પીને હજી કપડાં બદલાવાના બાકી, તો ભાઈ કમ્પ્લીટ થઈ જાય અને પછી ઉપડી. ઓલી બાજુ બાનો વારો સડી ગયો આજ તો રોટલા બનાવવા.
રોટલા બનાવવા જો આજ મેં તો બનાવ્યા નહીં, અહીંયા કરે જો મમ્મી બનાવે રોટલા.
જો અહીંયા એનો વારો સડી ગયો. ચાલો ફટોફટ અત્યારે vlog આપણે એને અત્યારે જાજો નહીં, મોડું થઈ જાય, જાય તો કહેવાની હોય છે બરોબર, આપણે લેટ થઈ ગયા. તો વિડીયો એન્જોય કરો, ગમે તો લાઈક કરી નાખજો ચેનલ પર.
ને એમાં હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
હાલો ફટાફટ કપડાં બદલો. તો મિત્રો દર્શન કરી લીધા અને જાય બરોબર. હવે નારિયેળ ઉપર આ બાજુ છે પાછળ.
જય ખોડિયારમાં. તો જો કહેવાય ને દર્શન કરીને વીઆ હે, કહેવાય ને ધરા પાસે ઠેઠ નહીં.
ઘરે વી જો પાણી પણ પી લીધું.
હા, વારી પાણી પાણી જ પીવાનું.
હવે
બોલ બોલ તો ખરી કઈ
પી લીધું પાણી પણ હવે શું બોલે?
ચક્કર માર લે બરોબર, ને પછી ઉપડી કરે નહીં દેખાતું નહીં. આ બાજુ ઉભા રહીએ તો દેખાય.
હા, એ અસલ દેખાય.
તો એલા જય ખોડિયારમાં તો બોલો.
જય ખોડિયારમાં.
તું બોલ લેલી સાયલી, દેખાતી નહીં. બોલ બોલ તો ખરી,
જય ખોડિયાર.
સંભળાતું નહીં.
એ હાલે હવે.
હમ તો આ રીતનું કાંઈ છે બરોબર. ચક્કર માર લેતી તમે આગળ દર્શન કર્યા બરોબર. અંદર તો કેમ કે શોર ન થતો એટલે ન કાંઈ કઈ એક. અને અત્યારે કહેવાય ને બહાર તો હાલે. તો અત્યારે તો પાછળનો વ્યૂ આપણો આવો છે કાંઈક ઘરે વી અને હવે જવું છે ઘરે સીધું. હાલે જઈશું ને
હાલે જ જઈશું ને.
કે બેવું હે?
થાકી જઈશું હાલો.
હમ તો જો આ રહ્યો ધરો ખોડલ માના. ઓદગીમાં આપણે હતા ને ઓલા વિડીયોમાં જો અહીંયા હતા, આજગીમાં આવી. હા, પગથિયા પગથિયા બી આજ ચોળા કાટ નાખ્યા પહેરી લઈ. હાલો તો હવે હાયલા જઈ હાયલા જઈશું ને
હાલો જઈ
તો જઈ ખોડિયાલમાં.
જય ખોડિયાર.
માછલા નહીં ને જો ગાંઠિયા લઈએ આપ ફોન કરી નાખી નહીં.
કર નાખો કર નાખો. પૂન કરે પણ
અહીંયા આવશે જો અહીંયા કાઢશે
કાસે રાવી કાસે ઈ જો
ખાઈ હે ને જો.
અહીંયા માછલા.
માછલા આયા જો.
આમ ફોન રાખજે ને તું ફોન ફોન કરતી પાડતી.
ઓય ઢોકળે જ હવે.
આમ જો કેટલા બધા છે
જો
જો ગાંઠિયા નાખજે, ફોન કરી નાખ. કેટલા બધા માછલા તું જોતો અહીં નહીં. આ હામું માછલા કેટલા બધા કાચરી માછલા. તો ફોન કરના ઓજરીમાં ટાઈમ નતો રહ્યો આપણે બરોબર. આજની મેં કીધું આપણે કીધું થોડો ઘણો નાખીએ આમ ઠેકડા મારે
જો ઠેકડા મારે એટલા માછલા ખાય છે. જો
મોટું આવી ગયું.
મોટું આવી ગયું.
આમ ચાલે આમ ચાલે અહીંયા મારે મોટું માછલું આવડું મોટું હમણાં આવશે પાછું તો
અહીંયા ગયા ને તો મોટું હશે. તે પાછું આવશે ખાવા. નાખો નાખો,
કેટલા બધા ફોન હાલે આ કાગળિયો હાલે આમ બહાર નાખો.
ખાઈ ગયા. એમાં તમે કેમ કહેતા હતા કે પૂ આમાં ગાંઠિયા ન ખાય, આ ખાઈ ગયા. જો
હા તો થઈ ગયો.
કેટલા બધા આયા જો,
તો કરવું પડે. આમાં હા જય આ આમ કોડી બી ગયા.
ખાઈ ગયા ને ખાઈને વહી ગયા. જો
હાલો જાય. તો હાલો માછલા તો જોઈ લીધા અને તમે પણ દર્શન કરી લ્યો ધરાના ખોડલમાંના. હાલો હવે ગાંઠિયા ખાઈ ગયા જો ખાસે રખડે હવે મોટી જબરી. હાલો આપણે નીકળી. હાલો એટલે ચાલો તો જય ખોડિયારમાં. જો ઓલા ખામા કાંઠેથી અહીંયા વીએ હવે સામે હતા બરોબર. અહીંયા આ કાંઠે કહેવાય ને અહીંયા ફોટાનું રિઝલ્ટ બરોબર નહોતું, મેં કીધું થંબનેલમાં રાખો એક ફોટો આ બાજુ પાડ લઈ. નહીં તો નીંદર આવે આને, નીંદર આવે બોલ તો ખરી કાંઈ.
અઢી વાગ્યા હવે આ.
અઢી વાગ્યા ફોલસેડા કરવાનું બાકી હાડ્યું નહીં, બોલ તો ખરી કાંઈક.
હા, લગન વાળાને હાડિયું જોઈએ. હું જાયનું કરું, એને જાયનું કરવાનું બિચારાને છે, એટલે હાડિયું દેવી ન જોઈએ.
હમ ચાલો હવે નીકળી ધરાના ફરતી બાજુ દર્શન કરી લીધા અને હવે હાલ્યા છે નહીં.
હા, હવે ઘરે જઈ ઘરે જઈને પાછા મળશું.
હમ
હાલો
હા તો હાલતા થવાનું હવે. તો આ રીતના જો અહીંનું કાંઈક બેકગ્રાઉન્ડ છે, જો પાછળ હે મંદિર તે ધજા દેખાય નહીં કાંઈ. આપણે આ બાજુ હવે આ બાજુ ઓજગી ઓલી બાજુ આજગીમાં આ બાજુ ટારીઓ ચડી જાય ઉપર. અને હાલો હવે જય માતાજી. થોડોક સપોર્ટ કરજો ઓલા વિડીયોમાં કર્યો એવો આ વિડીયોમાં, અને તો સપોર્ટ કરો જય ખોડલમાં. અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ પર નવા હોય તો, અને વિડીયો ગમે તો લાઈક ને તમારા મિત્રને શેર કરી નાખજો. હાલો હવે ઘરે વ્યા જાય, તડકો ખૂબ લાગે હવે તો. જો આજ આ રોડે આ ધરો પાછળ જો ઓલા શેડ હતા આપણે અહીંયા અહીંયા
હવે ચાલુ રાખવું.
અને આ રહી ધજા અને આપણે આજમાં આ શેડ વીએ. અહીંનું બેકગ્રાઉન્ડ કંઈક આવું. જો આ રોડ હાઈવે, બે પુલ છે, એક અહીંયા પુલ છે જો આમે દેખાય.